સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણી તેમજ ગુજરાત પ્રદેશ સંગઠનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ પચીસ મે અને રવિવારના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણી તેમજ ગુજરાત પ્રદેશ સંગઠનની બેઠકનું આયોજન પક્ષના ગાંધીનગર ખાતેના કાર્યાલય ખાતે કરવામાં આવ્યું. બેઠકનો મુખ્ય ઉદ્દેશ આગામી દિવસોમાં આવી રહેલ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીમાં ગુજરાતની પ્રજાને એક સશક્ત વિકલ્પ પૂરો પાડવા માટેનો હતો. આ પ્રસંગે પક્ષના અધ્યક્ષ દશરથભાઈ પારેખે જણાવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી શિક્ષિત, લાયક અને કર્તવ્યનિષ્ઠ લોકોને રાજકીય મંચ પૂરું પાડવા માટે કાર્યરત રહેશે. સારા અને સજ્જન લોકોને રાજનીતિથી દૂર રાખવા માટેનું એક નિશ્ચિત ષડયંત્ર ચાલી રહ્યું છે અને પડકારવાનું કાર્ય કરશે. પક્ષના ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ પારેખે આ પ્રસંગે પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાના ચક્રવ્યૂહમાં ફસાયેલ જનતાને નેતાઓ દ્વારા માત્ર એક બેંક સમજી સત્તા આરૂઢ થયા બાદ પ્રજાની સતત અવગણના કરવામાં આવે છે. પ્રજાને કર્મઠ અને કર્તવ્યનિષ્ઠ નેતા મળે આ બાબતે પક્ષ તમામ પગલાં લેવા તૈયાર છે. પક્ષના રાષ્ટ્રીય પ્રવક્તા સંજયભાઈ કોહલીએ આકરા પ્રહાર કરતા જણાવ્યું કે ગુજરાતમાં આજે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ કથળતી જાય છે. વિકાસની ભ્રામક જાહેરાતો વચ્ચે આમ જનતાની સ્થિતિ ઠેરની ઠેર છે. અન્ય પક્ષો દ્વારા આવારા અને નઠારા લોકોને પ્રજાની માથે બેસાડી દેવાય છે, છેવટે પ્રજા પીસાય છે. તો સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી સ્વચ્છ છબી ધરાવતા અને પ્રજાહિતને સર્વોપરી માનતા લોકોને રાજકીય મંચ પ્રદાન કરી પ્રજાના સાચા સેવકોને સત્તા સુધી પહોંચાડવા માટે પક્ષ કટિબદ્ધ છે એવું જણાવ્યું હતું. ગુજરાત પ્રદેશ સહમંત્રી રાકેશભાઈ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં પક્ષના કાર્યકર્તાઓ ગુજરાતના ગામડાઓનો પ્રવાસ કરી પ્રજાની સમસ્યાઓનું આલંકન કરશે અને સમસ્યાઓનું ચોક્કસ નિરાકરણ લાવી પ્રજાને સહાયરૂપ થશે. વિદ્યાર્થી મોરચો અને ખેડૂત મોરચાનું તાત્કાલિક ગઠન કરી ખેડૂતોને સહાયરૂપ થવા માટેની રણનીતિ તૈયાર કરવામાં આવશે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સંજયભાઈ ગોહદિયા, રાજેશ શર્મા, ગુજરાત પ્રદેશ મહામંત્રી અબ્દુલભાઈ હમીદભાઈ, ગુજરાત પ્રદેશ મંત્રી દિલીપભાઈ પટેલ, રાજકોટથી જિલ્લા યુવા અધ્યક્ષ સંજયભાઈ ટાંક પણ ઉપસ્થિત રહ્યા. ઉપરાંત સુરતથી નિકુંજભાઈ તેમજ ગુજરાત રાજ્યના તાલુકા જિલ્લાના પ્રમુખો, ઉપપ્રમુખો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા. પરસારા લાલજીભાઈ વરમોરા પણ ઉપસ્થિત રહ્યા હતા.
मातरम। आज मैं मीडिया प्रभारी का, जो जो मीडिया से लोग यहाँ पे उपस्थित हैं, मैं सब उनका स्वागत करता हूँ सरदार वल्लभ भाई पटेल पार्टी की तरफ से। मैं राष्ट्रीय प्रवक्ता संजय कोहली आज इस गुजरात की धरती गांधीनगर से एक ऐलान करता हूँ कि आने वाला मिशन दो हज़ार पच्चीस नगर महापालिका चुनाव के अंदर हमारे जितने भी सैनिक हैं, जितने भी पदाधिकारी हैं, हर वार्ड से हम इलेक्शन लड़ेंगे और जीतेंगे। हम एक प्रण लेते हैं कि हम गुजरात की धरती पे दूसरे विकल्प के रूप में हम अपने को बहुत बेहतरीन तरीके से पेश करेंगे और गुजरात की धर, गुजरात की धरती पे हर घर तक सरदार वल्लभ भाई पटेल पार्टी की आवाज पहुंचाएंगे। जय सरदार।
પટેલ પાર્ટીનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું. આજે ગાંધીનગર સેક્ટર છવ્વીસની અંદર જનસંપર્ક કાર્યાલયમાં અમારા દરેક કાર્યકર્તાઓને આયોજન હતું અને દરેકને ગેટ ટુગેધર તરીકે મળવાનું મળવાનું હતું અને એના માટેનો જે કામકાજ અને કાર્ય હતું કે આવનાર નગરપાલિકાની અંદર ઉચ્ચ બેઠક થાય અને દરેક વોર્ડની અંદર અમે પેનલ સિસ્ટમ તરીકે બધા ઉમેદવારોને ઊભા રાખવાની અમારી સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની આગામી રણનીતિની અમારે જે જાહેરાત કરવાની હતી એ બધા રીતે અમે બધી જાહેરાતો કરી છે. અને સંઘ અને બધા સાથે બધા જે જે કાર્યકર્તાઓ છે એમની સાથે અમારે જે કંઈ મંત્રણા કરવાની હતી એ મંત્રણાઓ કરી અને સંગઠ અને સાથ અને ધર્મનિરપેક્ષ પાર્ટી સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની દરેકને સાથે લઈને ચાલવાવાળી પાર્ટી છે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી. જય સરદાર, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.